આજે તારીખ ઓગણીસ બે બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો આગળ વધીએ અને જાણી લે કે માર્કેટિંગ યાર્ડોમાં આજે ભાવ કેવા રહેલા છે. પણ એ પહેલાં વિડીયોને એક લાઇક આપી દેજો. તમારા લાઇકથી અમને બીજો કાંઈ જ ફાયદો નહીં થાય, પણ યુટ્યુબના અલ્ગોરિધમને માહિતી મળશે કે વિડીયામાં કાંઈક સારી એવી ઇન્ફોર્મેશન આપવામાં આવે છે. એટલે જેટલી વધારે લાઇક હશે એટલા વધારે ખેડૂતો સુધી આ વિડીયો પહોંચશે, એટલે જરૂરથી લાઇક કરી દેજો. તો ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચાસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છન્નું રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો આડત્રીસ, તુવેર અઢારસો રૂપિયાથી ઓગણીસો ઓગણસાઠ, તલ પચીસોથી ઓગણત્રીસો વીસ રૂપિયા, અડદ સત્તરસોથી અઢારસો બાર રૂપિયા. સોયાબીનની વાત કરીએ તો આઠસો વીસથી આઠસો સિત્તેર, ધાણા અગિયારસો પચાસથી તેરસો અઠાવન, જાડી મગફળી એક હજારથી તેરસો એકવીસ, કપાસ એક હજારથી બારસો પાંત્રીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ જુનાગઢમાં આજે તો ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર છસો પંચોતેર રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજાર પચાસથી અગિયારસો બે રૂપિયા, લસણ સોળસો પંચાવનથી ત્રણ હજાર ત્રીસ, અડદ અગિયારસોથી સત્તરસો રૂપિયા, અજમો છવ્વીસો પચાસથી તેતાલીસો પચાસ, ધાણા આઠસોથી સત્તરસો પચાસ. સોયાબીનની વાત કરીએ તો છસો પચાસથી આઠસો ચાલીસ, જાડી મગફળી એક હજારથી અગિયારસો સિત્તેર, ઝીણી મગફળી એક હજાર પચાસથી બારસો રૂપિયા, કપાસ અગિયારસો એંસીથી પંદરસો સિત્તેર. જીરાની જો વાત કરીએ જામનગરમાં આજે તો ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર નવસો પંદર રૂપિયા. વાત કરીએ અમરેલીની, અમરેલીમાં ઘઉં આજે ચારસો ચુમ્માલીસથી પાંચસો સુડતાલીસ, સોયાબીન આઠસો દસથી આઠસો ચાલીસ. એરંડાની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો રૂપિયા, ચણા આઠસો પંચાવનથી અગિયારસો અઢાર, લાંબા મરચાં નવસો પચાસથી પિસ્તાલીસો રૂપિયા, તલ પંદરસો ચાલીસથી ત્રણ હજાર નવ. ઝીણી મગફળીની વાત કરીએ તો આઠસો પંચાણુંથી બારસો ઓગણસિત્તેર, જાડી મગફળી એક હજાર નવ્વાણુંથી તેરસો બાવીસ, કપાસ નવસો બ્યાસીથી પંદરસો છવ્વીસ રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો ચાર હજાર ચારસો રૂપિયાથી છ હજાર એકસો પંચોતેર રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે ચારસો છવ્વીસથી પાંચસો એકસઠ, ડુંગળી એક્યાસીથી ચારસો છત્રીસ, તુવેર અગિયારસો એકોતેરથી બે હજાર એકસઠ, તલ પચીસોથી ઓગણત્રીસો, એરંડો નવસો એકાવનથી અગિયારસો છત્રીસ, અડદ અગિયારસો એકસઠથી સત્તરસો એકાણું, ચણા એક હજારથી બારસો એક્યાસી, કલંજી સોળસો એકાવનથી તેત્રીસો એકત્રીસ. લસણની વાત કરીએ તો પંદરસોથી એકતાલીસો એક, નવું લસણ આજે સાતસો એકાણુંથી બત્રીસો એક્યાસી. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકત્રીસથી ત્રેવીસો છોતેર, ધાણા નવસો છોતેરથી તેરસો એકોતેર. ધાણીની વાત કરીએ તો નવસો એકથી તેરસો એકાવન, મરચાં નવસો એકાવનથી ચાર હજાર એક, ઝીણી મગફળી આઠસો એકવીસથી બારસો છોતેર, જાડી મગફળી સાતસો એકાવનથી તેરસો અગિયાર, કપાસ અગિયારસો એકથી ચૌદસો એકાણું. નવા ધાણા આજે નવસો એકાવનથી બાવીસો એકાવન, નવી ધાણી એક હજાર એકાવનથી બત્રીસો એક. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો આડત્રીસો એક રૂપિયાથી બાસઠસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને બાકી તમારા જેટલા ખેડૂત મિત્રો હોય બધેમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.